બે તમારી જેવો જ છે, હસોડો ભણવામાં ધ્યાન નથી દેતો.
મારો છોકરો મારી જેવો ન હોય.
તમારે જેવો હોય પણ કંઈક ભણવામાં ધ્યાન દેવું જોઈએ કે નહીં? એટલે કાંઈ નથી આવડતું.
કેમ કાંઈ નથી આવડતું?
જો નથી એકડા આવડતા, નથી કકો આવડતો, નથી ABCD આવડતી, હું કરવું કયો?
હે, એકડા શીખી જાજો બેટા, તોફાન નહીં કરવાનો બા.
શું હો બા, આ ભણે નહીં ને એટલે હું એને ભેળની લારી કરી દે ને તો પાણીપુરીની લારી કરી દેવાની છું.
ભેળની લારી, પાણીપુરીની લારી નથી કરી દેવાની હો, એને ભણાવવાનો છે.
કાંઈ નહીં, આ ભણે તો એને કાંઈક નોકરી બોકરી લે, નકર તો એને લારી કરી દેવાની સૌ. બટાટા ભૂંગળાની લારી કરી દે.
તારે મારા છોકરાને બટેકા ભૂંગળા વેસાવવા છે.
તો શું કરવું આપણે તો અત્યારે તો કાલ ન હોય ને શું ગઈ શું કામીને ખાય, કાંઈક આવડતું હોય તો એની ઉપાધિ નહીં ને.
એ તો ભણશે, હજી નાનો છે, થોડોક થોડોક મોટો થઈ જાય પછી એને કાંઈક બુદ્ધિ આવે એટલે પછી ઓટોમેટિક ભણવા મળશે. ગાંડી.
ઓટોમેટિક ભણવા મળશે. શીખો તો કાંઈક ભણે ને. 3 દીથી ABCD શીખવાડતી હતી તે 3 અક્ષર આવડ્યા.
ABCD ત્રણ અક્ષર તો આવડી તો ગયા ને.
આવડી ગયા.
હજી એને
નહીં, આખી ABCD આવડી ગઈ.
આખી ABCD આવડે છે, જો કેટલો હોશિયાર છે.
હોશિયારી તમારી જેવો હોશિયાર.
લે, મારી જેવો હોશિયાર. તને કઈ આવડે છે? પેલા તું કેટલા એકડા આવડે છે?
હા, મને હો એકડા આવડે છે. એકડા હો જ હોય ને હો જ આવડે છે.
કેટલું ભણી તું?
હું જેટલું ભણી હોય એટલી, પણ મને એકડા તો આવડે છે ને.
તો ભાઈ પેલા જોઈ લેવા, આપણને કઈ આવડતું નથી ને પછી છોકરાને કે છોકરાને થોડુંક ધ્યાન દેવાય ભણાવવામાં તો એને આવડે.
હું દરરોજ એને ભણાવું છું.
દરરોજ ભણાવીશો બેટા? ભણાવે છે તારી મમ્મી તને કઈ?
હા.
હા, તો એકડા શીખી જજો બા, તોફાન નહીં કરતો હો.
હું હતું કાંઈ nilesh, સમજો તમારે આગળ કેવી ડાયો ડાયો વાતો કરો છો તમે, હે?
હા, કેમ?
ડાયો થઈને રહે છે.
કેવો શાંતિથી બેઠો છો, કેટલો ડાયો છે.
તમે એને કામ કરો nilesh, સમજો ને વાળ બહુ મોટા મોટા થઈ ગયા છે, એના વાળ કપાઈ આવો. કાલ આપડા મારા પપ્પા ત્યાં જવું છે.
તાર પપ્પા ને શું આપણે કામ છે અત્યારે?
હું કેદું નહીં નથી કીધું, મારે નો આટો મારવા જવું હોય.
હા, તમારો
સાચી વાત છે, મારે જવું છે.
હા તે જાશું બેટા, તોફાન નહીં કરવાનો બા, તાર મમ્મીને તો ઓછી ભાન છે.
તો એ માડી મને ઓછી ભાન છે એટલે ત્યાં રહું છું, નકર વાહિયા થોડી રહું.
હા, તો આપણે છે ને હવે તું કાંક રસોઈનું તો કાંક કરો, ભૂખ લાગી છે પછી.
તે રસોઈ જ બનાવવા બેઠી હતી, પણ આ લખતો વાંચતો નતો ને એટલે મારે તમને કામમાંથી બોલાવવા પડે.
તે બગાડી નાખ્યો છે એને હાવ.
એ તો નાનો હોય તો લાડ પ્રેમ કરતા હોય, પણ ભણવા બેસે તો કાંઈક વાંચતા લખવા શીખવાડવું તો પડે ને.
શીખવાડવું પડે પણ કાંક એને તે બગાડી નાખ્યો છે, કાંઈ લખતો નથી તો.
મેં નથી બગાડ્યો, તમે બગાડ્યો, મારો દીકરો મારો દીકરો કરીને.
હા, મેં બગાડ્યો. છોકરાને કાંઈ શીખવાડતી નથી, કાંઈ ભણાવતી નથી, એને કાંઈક થોડુંક સારું જાગી.
જો નાનો જાગી ગયો છે. મારે તમારે કઈ વાત નથી કરવી.
હું વાત નથી કરી. છોકરા રમાડતી જતી ને રાંધતી જતી.
પેલા બાય ચૂલો રાંધી નથી, બેઠા બેઠા રાખતા. અમારે ઊભું ઊભું આને કેમ રાખવું?
ઉભો ઉભો એટલે એને આપણે ક્યાંક એવું લાગે તો નીચે બેસાડી દેવાય, એવી રીતે છોકરા રખાય ને જમવાનું બનાવાય.
જમવાનું બનાવાય. તમારે હસોડા છોકરા રાખવા નથી.
છોકરા રાખવા નથી, બધા છોકરા જ રાખતા હોય, છોકરા બધાને હોય પણ રાખતા આવડવું જોઈએ, આપણને થોડીક કાંઈક ખબર પડતી હોવી જોઈએ. તને કાંઈ આવડતું નથી, થોડુંક શીખ કાંઈક.
મને શીખવું.
નથી શીખવું વાળી. અને મને ભૂખ લાગી છે, કોઈક જમવાનું સારું બનાવે હાલ. ગોટા બનાવી દે હાલ, બટેકાના ગોટા ખાવા છે મારે.
બટેટા ગોટા અત્યારે નહીં બને.
કેમ?
ખાવું હોય ને તો બટેટા લેવા જવા જો ગામમાં.
એટલે લેવા જવા જોઈએ એ જ પ્રશ્ન છે ને?
હા.
કે બટેકા આવી જશે બરોબર?
હા, આવી જશે ને તો બનાવી દે. ઈ પણ મારું મૂડ હશે ને તો.
લે, પાછી કેક બનાવી દે ને પાછી મૂળમાં આવી ગઈ.
એટલે આ સાજી ગયો છે, આ રે એમ મારે બનાવવાના હોય ને.
અમારો કીકલો કેટલો ડાયો છે. હાલ આપણે મેથીના ગોટા, ભજીયા ને એવું બધું બનાવી નાખ, બરોબર? બનાવી નાખ.
મેથીના ગોટા ને ભજીયા ને એવું કઈ નહીં બને, ખાલી બટેટા વડા બનશે.
ખાલી બટેકા વડે બનશે? તો હારો મેથી થોડુંક નાખીને બનાવવામાં શું વાંધો તને?
હા. મને ઈ ન ગમે ઈ.
જો આ છોકરો થાય સામું જોવે, જો મારી સામું જોવે કે મારા પપ્પા કેટલા ડાયા છે ને મારી મમ્મી તો હાવ ગાંડી છે.
એમ કેતું તમારા ઉપર કેટલી જીભ છે, થોડી કતર કતર કરી દો.
હે, એવું કે છે? હાલો, આ તો આપણે શું બનાવીશું આ જમવાનું?
આજે જમવાનું રીંગણા બટેટા ને તમારે ગોટા ખાવા છે ને બટેટાના, ઈ બનાવી નાખી.
બટેકાના ગોટા બનાવો, શાક તો કાંઈક ખાવું જોઈએ ને.
કઉ છું તો ખરા, રીંગણા બટેટા બનાવી નાખી.
ને પછી ઘઉંની રોટલી બનાવજે.
ઘઉંની ખાઈ છે?
હા, બાજરાના રોટલા ખાઈ ખાઈને મને મજા નથી આવતી.
હા તે સારું, હાલો ઘઉંની રોટલી બનાવી.
અને પરોઠા બનાવીએ.
હા તે પરોઠા બનાવે.
હાલો.
કચક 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 કચક.
અને આ ફ્રીજ, આ કારનું ચાલુ છે ને?
આમાં કપડા ધોવાય છે પણ.
તે આ સવારના ચાલુ છે. આમ કેટલાક કપડા તારે ધોવાય છે?
એ હવાનું જ ચાલુ કર્યું મેં, હમણાં 11 વાગે ચાલુ કર્યું.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં. આ તું બસ ધ્યાન રાખતી રહેજો. આ વોશિંગ મશીન છે, આમાં કેટલી સાપુ આવે આમ જો, આમાં આપણને કાંઈ ખબર પડે નહીં. તને પડે છે ને?
હા, મને જ ખબર પડે, તમને નહીં પડતી હોય.
ઠેક, સારું, હાલો. હે તું
હા.
બનાવી નાખે તે મારી હાટુ ગોટા?
હા, જો ગોટા બનાવીને મેક્યા.
એટલે વાહ, એટલે તું તો તે ગોટા બનાવ્યા ને?
તઈ હું
બીજું શું બનાવીશો તું?
મારે હાટું ટોસો કરું.
તારી હાટુ ઢોસો? વાહ, મારી હાટુ ગોટા બનાવ્યા એમ ને? હે તો તું મને બહુ પ્રેમ કરશો કા?
એમ તો કઈ નથી કરતી, પણ બનાવી દેવું પડ્યું.
કાંઈ વાંધો નહીં, પ્રેમ ન કરતો કાંઈ નહીં, આવું બનાવી દેજો હો.
હો.
કેટલી ડાય છો તું? મારા હાટુ ગોટા બનાય, ઢોસા બનાય. તારે કઈ લેવું છે?
હા, લેવું છે ને.
શું લેવું છે?
મારે મંગળસૂત્ર લેવું છે.
આ ઢોસા બનાવી દીધા એટલે ગોટા ને એટલે તું મંગળસૂત્ર માનશો? હું બહાર જઈને ગોટા ખાઈ આવી. હે તું હવે ન બનાવજી હો.
કેવા છે, કાંઈક લઈ દેવું પડે કે બહાર જઈને ખાઈ આવે?
આ ગોટા મારે લાખ રૂપિયા પડે, તમારે કેમ ખાવા?
કાંઈ લાખ રૂપિયા ન પડે, 80-90 હજારમાં પડે.
આજે 80-90 હજાર હરખ્યું ન છો?
કાંઈ હરખું ન થયું. લઈ દેવું ન હોય એટલે બાના કાઢે.
વાહ, આ બહાર જાવ ને તો કિલો ગોટા આવે 300 રૂપિયામાં.
અત્યારે હવે બહાર જ ખાઈ લેજો, ઘરે કાંઈ નહીં બનાવી દો ન કહેતા.
તો પછી એમ જ કરવાનું હોય ને, તો 1 લાખ રૂપિયાનું મંગળસૂત્ર માંગ તો મારે શું કરવાનું?
તમારે લઈ દેવાનું.
હવે કાંઈ નથી લઈ દેવું.
શું કામ?
નોંધ લઈ દેવી ને તું 100 રૂપિયાના ગોટા ખવડાય ને લાખ રૂપિયાનું મંગળસૂત્ર માંગ, તો મારે આમાં કેમ સેટિંગ કરવું કે? ગોટા સારા બને હો પણ.
nilesh, હાલો ફટાફટ.